નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર સત્તર, ભારત દેશની બે જટિલ આર્થિક સમસ્યાઓ એટલે ગરીબી અને બેરોજગારી. આની પહેલા આપણે ગરીબી દૂર કરવા માટેના ઉપાયો, ગરીબી દૂર કરવા માટે સરકારે અમલમાં મૂકેલી અલગ અલગ યોજનાઓ, એનો ભાગ એકની ચર્ચા કરી. હવે ગરીબી દૂર કરવા માટે સરકારે અમલમાં મૂકેલી અલગ અલગ યોજનાઓ, એના ભાગ બેની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. તો ચાલો શરૂ કરીએ. ગરીબી દૂર કરવા માટે સરકારે અમલમાં મૂકેલી અલગ અલગ યોજનાઓ, એમાં આદિવાસી મહિલાઓને પશુપાલન માટે સંકલિત ડેરી વિકાસ યોજના. આદિવાસી વિસ્તારની મહિલાઓ પશુપાલનના વ્યવસાયમાં જોડાય અને એના દ્વારા ડેરી ઉદ્યોગનો વિકાસ થાય અને એમાં વધુમાં વધુ લોકોને રોજગારી મળે, અને રોજગારી મળશે તો જ ગરીબી અને બેરોજગારી દૂર થશે, એ પ્રયત્ન સરકાર દ્વારા થાય છે. પછી આ યોજના હેઠળ જે બાગાયતી પાક છે, બગીચા પદ્ધતિની ખેતી તમે આગલા ચેપ્ટરની અંદર ભણી ગયા છો. બગીચા બનાવીને કરવામાં આવતી ખેતી, ચીકુના બગીચા હોય, દ્રાક્ષના બગીચા હોય, કેળના બગીચા હોય, અલગ અલગ પ્રકારના ફળોના બગીચા બનાવી અને ખેતી કરવામાં થાય એવો પ્રયત્ન સરકાર દ્વારા થાય છે. વેલાવાળા પાક, જે વેલાવાળા પાક છે તો એના માટે મંડપ બનાવવા પડે, થાંભલા ખોડવા પડે, તાર બાંધવા પડે, તો એના માટે સરકાર તરફથી સહાય કરવામાં આવે છે. સજીવ ખેતી, તો એના માટે પણ સરકાર તરફથી સહાય કરવામાં આવે છે, જેને અત્યારે વર્તમાન સમયની અંદર ઓર્ગેનિક ખેતી તરીકે ઓળખવામાં આવે છે. સજીવ ખેતી માટે તાલીમ મળી રહે, સજીવ ખેતીની અંદર જે કૃષિ પાકોનું ઉત્પાદન થાય એનું પેકિંગ કરવા માટેની તાલીમ, એના માટે માર્ગદર્શન માટે સરકાર તરફથી સહાય કરવામાં આવે છે. સેન્દ્રિય ખેતીને પણ સરકાર તરફથી પ્રોત્સાહન આપવામાં આવે છે. સેન્દ્રિય ખેતી એટલે જેમાં છાણિયા ખાતરનો ઉપયોગ વધારે થાય, દેશી ખાતરનો ઉપયોગ વધારે થાય, રાસાયણિક ખાતરનો ઉપયોગ એકદમ ન્યૂનતમ, ઓછામાં ઓછો થાય, એ એના માટે પ્રોત્સાહન સરકાર તરફથી આપવામાં આવે છે. તો સેન્દ્રિય ખેતી માટેની સાધન સામગ્રી ખરીદવાની હોય તો એના માટે ઓછામાં ઓછા દરે ધિરાણ આપવામાં આવે છે. ખેડૂતો માટે એના તાલીમી શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવે છે. ખેત પેદાશોના વેચાણ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. પર્યાવરણની જાળવણી માટેના પ્રયત્નો થાય છે. તો આવા ઘણા બધા ઉપાયો ગરીબી દૂર કરવા માટે સરકાર તરફથી કરવામાં આવે છે. પછી ખાસ અગત્યની યોજના છે પ્રધાનમંત્રી સડક યોજના. એટલે ગ્રામ્ય વિસ્તારમાં જે સિંગલ પટ્ટી રોડ બનાવવામાં આવે છે, એક ગામથી બીજા ગામ સુધીની જે પાકી સડકો બનાવવામાં આવે છે, એના માટેની યોજના એટલે પ્રધાનમંત્રી સડક યોજના. એને એપ્રોચ રોડ પણ કહેવામાં આવે છે, એક ગામથી બીજા ગામ સુધીનો રસ્તો. પછી મા અન્નપૂર્ણા અન્ન યોજના બે ગુણ માટે ખાસ મહત્વનું. અંત્યોદય પરિવાર. હવે અંત્યોદય પરિવાર અને ગરીબ પરિવાર એ બંનેમાં ફરક છે અને બંનેની પાસે અલગ અલગ પ્રકારના રેશન કાર્ડ હોય છે. જે ગરીબ પરિવાર છે એને તો સરકાર તરફથી મફતમાં અનાજ આપવામાં આવે છે, પણ ગરીબી રેખાથી ઉપર હોય અને મધ્યમ વર્ગથી નીચે હોય એવા પણ લોકો છે જેને અંત્યોદય પરિવાર કહેવાય. તો એના માટેની યોજના છે એટલે મા અન્નપૂર્ણા અન્ન યોજના. તો જે અંત્યોદય કુટુંબ હોય અથવા તો ગરીબી રેખા નીચે જીવન જીવતા હોય એવા તમામ કુટુંબોને દર મહિને પાંત્રીસ કિલો અનાજ સરકાર તરફથી મફતમાં આપવામાં આવે છે. અંત્યોદય પરિવાર અને ગરીબી રેખાથી નીચે જીવન જીવતા હોય એવા પરિવાર દર મહિને પાંત્રીસ કિલો અનાજ અને એ પણ મફતમાં સરકાર તરફથી આપવામાં આવે છે. એ સિવાય ગરીબ જે પરિવાર છે અને મધ્યમ વર્ગના જે પરિવાર છે એ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને, ધ્યાન રાખજો, મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવની દુકાનોએથી વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજ, એમાં ઘઉં પણ હોઈ શકે અને ચોખા પણ હોઈ શકે અને જાડું અનાજ પણ હોઈ શકે, એ સરકાર તરફથી આપવામાં આવે છે. ઘઉંની કિંમત હોય છે બે રૂપિયા પ્રતિ કિલો, ચોખાની કિંમત હોય છે ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને જાડું અનાજ એટલે જુવાર બાજરી એનો ભાવ હોય છે એક રૂપિયા પ્રતિ કિલો. એ સસ્તા અનાજની દુકાનોએથી મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને આપવામાં આવે છે. ધ્યાન રાખજો, એટલે અંત્યોદય કુટુંબ અલગ છે, ગરીબી રેખા નીચે જીવન જીવતા પરિવાર અલગ છે અને મધ્યમ વર્ગના જે ગરીબ પરિવારો છે કે જેની પાસે પોતાનું ઘરનું મકાન નથી, ભાડાના મકાનમાં રહે છે, આવકનું પ્રમાણ ઓછું છે, એવા મધ્યમ વર્ગના જે ગરીબ કુટુંબો છે એના માટે વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ એમાં ઘઉં બે રૂપિયાના કિલો, ચોખા ત્રણ રૂપિયાના કિલો, જાડું અનાજ એક રૂપિયાનો કિલો સરકાર તરફથી સસ્તા અનાજની દુકાનોએથી મળે છે. અને આ યોજનાનો લાભ ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ લોકોને મળે છે. તો આવી રીતે સરકાર તરફથી અનાજ ઓછામાં ઓછા ભાવે પૂરું પાડવામાં આવે છે કે જેથી કરીને ગરીબ લોકોને અનાજ ખરીદવા માટે વધારે ખર્ચ ન થાય, અનાજ ખરીદવા માટે વધારે ખર્ચ ન થાય અને ગરીબોને કંઈક બચત થાય અને એની આર્થિક સ્થિતિમાં સુધારો થાય. તો એના માટેની યોજના છે મા અન્નપૂર્ણા અન્ન યોજના. પછી સાંસદ આદર્શ ગ્રામ યોજના. સાંસદ આદર્શ ગ્રામ યોજના એટલે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે પ્રથમ વખત ભારત દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એણે અમલમાં મૂકેલી આ ખૂબ સરસ અને સારામાં સારી યોજના એટલે સાંસદ આદર્શ ગ્રામ યોજના. હવે આ યોજનાની અંદર વડાપ્રધાન શ્રી એનો ઈરાદો બહુ સારો કે ભાઈ ભારત દેશની અંદર કુલ સાંસદો કેટલા? તો કે ભાઈ લોકસભાની અંદર પાંચસો પિસ્તાલીસ અને રાજ્યસભાની અંદર બસો પચાસ, એટલે સાતસો ને પંચાણું સાંસદ હોય. આ સાતસો ને પંચાણું સંસદ સભ્ય પાંચ વર્ષ સુધી તો એ પોતાના પદ ઉપર રહેવાના જ છે. તો એ સાતસો પંચાણું સંસદ સભ્ય એ પોતે જે મત વિસ્તારમાંથી ચૂંટાયેલા હોય એ મત વિસ્તારની અંદર જે પછાતમાં પછાત ગામડું હોય, એવા ગામ કે જ્યાં કોઈ પ્રકારની સુવિધા ન હોય, એવું કોઈ પણ એક ગામ દરેક સંસદ સભ્યએ દત્તક લેવાનું અને એ સંસદ સભ્ય પાંચ વર્ષ સુધી પોતાના પદ ઉપર રહે ત્યાં સુધીમાં એ ગામની અંદર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ઊભી કરી દેવાની જવાબદારી એ સંસદ સભ્યશ્રીની રહેશે. એના માટે જે યોજના અમલમાં મૂકવામાં આવી એને કહેવાય છે સાંસદ આદર્શ ગ્રામ યોજના. બીજી છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના, જેને ટૂંકમાં મનરેગા યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ મનરેગા યોજના શું છે? તો કે એની અંદર પહેલા તો આ સૂત્ર યાદ રાખો, આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વ્યાજબી દામ. આ સૂત્ર મનરેગા યોજના માટે ખાસ મહત્વનું છે ને હેતુલક્ષી પ્રશ્નની અંદર ખાસ ધ્યાન રાખજો. હવે આ મનરેગા યોજના શું છે? તો કે ગ્રામ્ય વિસ્તારના જે અકુશળ કારીગરો છે, જેની પાસે કોઈ પ્રકારની આવડત નથી, શિક્ષણ નથી, તાલીમ નથી, એકદમ ભયંકર ગરીબીમાં જીવન જીવતા લોકો, એના માટે અમલમાં મૂકેલી યોજના એટલે મનરેગા યોજના. તો આવા ગરીબ પરિવાર જે વિસ્તારમાં રહેતા હોય ત્યાંથી પાંચ કિલોમીટરના વિસ્તારની અંદર અંદર એક ગરીબ વ્યક્તિને સરકાર કામ આપશે. ત્રણસો ને પાસઠ દિવસમાંથી ઓછામાં ઓછા સો દિવસનું કામ સરકાર તરફથી આપવામાં આવશે. એ બાહેંધરી, એ ગેરંટી સરકાર તરફથી આપવામાં આવે છે, એટલે એને બાહેંધરી યોજના પણ કહેવામાં આવે છે. તો આ મનરેગા યોજનાની વાત છે. અને જો સરકાર કદાચ એ સો દિવસનું કામ પૂરું ન પાડી શકે તો જેટલા દિવસનું કામ સરકાર નથી આપી શકી એટલા દિવસનું બેકારી ભથ્થું પણ સરકારે આપવું પડે. તો માની લો કે સરકાર પાંચ કિલોમીટરના વિસ્તારમાં કામ નથી આપી શકતી અને એ બેરોજગાર વ્યક્તિને પાંચ કિલોમીટરથી વધારે દૂર જવું પડે છે, તો એના માટેનું એક્સ્ટ્રા ભથ્થું, એક્સ્ટ્રા વેતન પણ સરકારે આપવું પડે છે. તો આ મનરેગા યોજના હેઠળ કયા કામ કરાવવામાં આવે? તો કે હવે આ બધું અકુશળ લોકો માટેની યોજના છે, એટલે એના માટે ગામની અંદર કૂવા ખોદવાના કામ, શૌચાલયો બનાવવા, ઇન્દિરા આવાસ યોજનાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં મકાન બનતા હોય તો એ મકાન બનાવવાના હોય તેમાં મજૂરી કામ એ લોકો પાસે કરાવી શકાય, ઢોર માટેના છાપરા બનાવવાના કામ, જૈવિક ખાતર એટલે છાણિયું ખાતર બનાવવાના કામ એ લોકો પાસે કરાવી શકાય, જમીનને સમતલ બનાવવાના કામ કરાવવામાં આવે, માછલા સૂકવવા માટેના કામ, કેનાલની સફાઈ જે અહીંયા મજૂરો કરી રહ્યા છે એ કેનાલની સફાઈ એ લોકો પાસે કરાવવામાં આવે, રસ્તાની આજુબાજુના વિસ્તારમાં વનીકરણના કામ કરાવી શકાય, જળ સંગ્રહ થઈ શકે એના માટે તળાવ ખોદવાના કામ છે, તળાવમાંથી કાંપ દૂર કરવાના કામ છે, ગ્રામ્ય વિસ્તારમાં પાણીના ટાંકા બનાવવાના કામ છે, ગ્રામ પંચાયતના મકાન બનાવવાના કામ, પ્રાથમિક શાળાના મકાન બનાવવાના કામ લોકો પાસે કરાવવામાં આવે છે. તો આવા અલગ અલગ પ્રકારના કામ કરાવીને લોકોને રોજગારી આપવામાં આવે છે. ત્રણસો ને પાસઠ દિવસમાંથી ઓછામાં ઓછા સો દિવસનું કામ લોકોને આપવામાં આવે છે, એટલે એને કહેવાય છે મનરેગા યોજના. પછી વાત આવશે મિશન મંગલમ. હવે મિશન મંગલમ યોજના શું છે? તો કે ભાઈ ગરીબી રેખા નીચે જીવન જીવતી જે મહિલાઓ છે, ખાસ કરીને આદિવાસી મહિલાઓ છે, ગરીબ કુટુંબોની મહિલાઓ છે, એ મહિલાઓ પોતાના સખી મંડળો બનાવે અથવા પોતાનું આવું કોઈ ગ્રુપ બનાવે, પોતાનું કોઈ જૂથ બનાવે.
અને એ જૂથની અંદર, એ ગ્રુપની અંદર જેટલી મહિલાઓ જોડાય એ તમામ મહિલાઓને અલગ અલગ પ્રકારના ગૃહ ઉદ્યોગની તાલીમ આપવામાં આવે કે ભરત ગૂંથણની તાલીમ છે, પાપડ બનાવવા, અથાણ બનાવવા, અગરબત્તી બનાવવી, આવા અલગ અલગ પ્રકારના વ્યવસાયોની તાલીમ આપી અને એ લોકોને રોજગારી પૂરી પાડવામાં આવે છે. તો એને કહેવાય છે મિશન મંગલમ યોજના. પછી વાત આવશે દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના. તો આ યોજના હેઠળ હસ્તકલા અને હાથશાળના જે કુટીર ઉદ્યોગના જે કારીગરો હોય એ કુટીર ઉદ્યોગના કારીગરોને કાચા માલની ખરીદી કરવાની હોય તો એ કાચા માલની ખરીદી માટે સરકાર તરફથી બેંક લોનની સગવડ આપવામાં આવે છે. એને કહેવાય છે કારીગર વ્યાજ સહાય યોજના. જ્યોતિ ગ્રામોદ્ધાર વિકાસ યોજના. હવે આ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા જે લોકો છે એને સ્વરોજગારીની તક મળે અને એ વિસ્તારના જે બેરોજગાર લોકો છે એને સરળતાથી રોજગારી મળે એના માટે શરૂ કરવામાં આવેલી યોજના એટલે જ્યોતિ ગ્રામોદ્ધાર વિકાસ યોજના. ગામડાનો ઉદ્ધાર કરવા માટેની આ યોજના છે. તો ગ્રામ્ય વિસ્તારની અંદર જે બેરોજગાર યુવાનો છે એ બેરોજગાર યુવાનો ગ્રામ્ય વિસ્તારમાં જ ઉદ્યોગો સ્થાપે એના માટે એ બેરોજગાર યુવાનોને જમીન, યંત્ર સામગ્રી, વીજળી આ બધું સરકાર તરફથી આપવામાં આવે છે અને એમાં સબસિડી પણ આપવામાં આવે છે. એટલે કે જેટલી રકમની લોન લીધી હોય એ બધી રકમ પૂરેપૂરી ભરપાઈ કરવી પડતી નથી, એમાં અમુક ટકા રકમ બાદ થઈ જતી હોય એને સબસિડી કહેવાય છે. એટલે સરકારે જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા નામનો કાર્યક્રમ શરૂ કરેલો છે એ આ યોજનાનો જ એક ભાગ છે કે ભાઈ વિદેશમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓની આયાત કરવી એના કરતાં બહેતર છે કે એ જ વસ્તુનું નિર્માણ ભારતમાં કરો, એને કહેવાય છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા એ કઈ યોજનાનો ભાગ છે, હેતુલક્ષીની અંદર આ ખાસ પૂછાય છે. વાજપેયી બેન્કેબલ યોજના. હવે જેની ઉંમર અઢારથી પાસઠ વર્ષની હોય અને ઓછામાં ઓછું ચાર ધોરણ સુધી ભણેલા હોય એવા લોકોને આ યોજનાનો લાભ મળે. પછી એ ગામડામાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, બધા લોકોને આ યોજનાનો લાભ મળે. પણ અઢારથી પાસઠ વર્ષની વચ્ચેની ઉંમર હોવી જોઈએ અને ઓછામાં ઓછું ચાર ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. તો એવા જે બેરોજગાર યુવાનો હોય એને તાલીમ આપી અને એને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન સરકાર તરફથી થાય છે.
અથવા તો જે વારસાગત કારીગરો હોય કે ભાઈ મોચીનો દીકરો છે મોચી કામ શીખે, સુથારનો દીકરો સુથારી કામ શીખે, લુહારનો દીકરો લુહારી કામ શીખે, એ વારસાગત કારીગરોને એ પોતાનો પેઢી દર પેઢી ચાલતો જે ધંધો હોય એ ચલાવવો હોય તો એના માટે નિશ્ચિત રકમનું ધિરાણ સરકાર તરફથી આપવામાં આવે છે. એ પ્રયત્નો સરકાર દ્વારા થાય છે. એને કહેવાય છે વાજપેયી બેન્કેબલ યોજના. Agro business policy, agro એટલે ખેતી. રાજ્ય સરકારે જે અલગ અલગ પ્રકારના ફળ હોય એ ફળ ઉપર પ્રોસેસ કરી એનું પેકિંગ કરી અને ખેડૂતો જાતે એની નિકાસ કરતા થાય એના માટે તાલીમ મળી રહે એના માટેની યોજના એટલે એગ્રો બિઝનેસ પોલિસી. તો એના માટે એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટો પણ સ્થાપવામાં આવ્યા છે. ફળો ઉપર અલગ અલગ પ્રકારની પ્રોસેસ કરવા માટેના કારખાના, ઉદ્યોગો, એને કહેવાય એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટ. તો એ સ્થાપીને દસ લાખ લોકોને રોજગારી પૂરી પાડવાનો પ્રયત્ન સરકારે કરેલો છે. ઓકે, તો ગરીબી દૂર કરવાની તમામ યોજનાઓ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.